ઝાલોદ તાલુકાના બાજરવાડા ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ યોજાયો. આ તારીખ 28/8/2025 ગુરુવારના રોજ બપોર 3 કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અન્વયે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત બાજરવાડા ગામના સરપંચ સંગાડા જગ્ગુભાઈ રામજીભાઈ દ્વારા નિક્ષય પોષણ કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય ટીલાવત તેમજ જિલ્લા ક્ષય અધિકારી તેમજ તાલુકા આરોગ્ય અધિકારી તુષાર બાબોરના માર્ગદર્શન હેઠળ બાજરવાડા ગામના સરપંચ સંગાડા જસુભાઈ રામજીભાઈ દ્વારા 8 જેટલા ટીબી દર્દીઓને પોષણ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલા એક રાષ્ટ્રીય અભિયાન છે, જેનો મુખ્ય હેતુ 2025 સુધીમાં ભારતમાં ટીબી રોગનો સંપૂર્ણ નાશ કરવાનો છે. આ અભિયાન અંતર્ગત માર્ચ 2018માં જે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, તે પ્રતિબદ્ધતા મુજબ વિશ્વની તુલનાએ ભારતને 5 વર્ષ પહેલાં એટલે કે 2025માં ટીબી મુક્ત કરવાનું લક્ષ્ય ધરાવી રહ્યું છે, જ્યારે વિશ્વ લક્ષ્ય 2030 છે. અને આજરોજ કહી શકાય કે ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામના ટીબી દર્દીઓને પોષણક્ષમ આહાર કીટનું વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં સરપંચ સંગાડા જગુભાઈ રામજીભાઈ, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સિંઘ તેમજ મેડિકલ ઓફિસર કિંજલબેન કોળી, આરોગ્ય કાર્યકર પાંડોરબેન પાંડોર સંજયકુમાર, ડામોર વજુભાઈ, ફિમેલ આરોગ્ય કાર્યકર બહેનો તથા આશા બહેનો, પિરામલ સ્વાસ્થ્ય સંસ્થાના કોઓર્ડિનેટર સેજલબેન રોઝ હાજર રહેલ હતા. જે અંતર્ગત બાજરવાડા ગામના સરપંચ દ્વારા 8 જેટલા ટીબી દર્દીઓને પોષણ આહાર કીટ વિતરણ કરવામાં આવી હતી.